જે તૈયબા ટાવરનો જે ઇસ્યુ છે, એનો મેઇન ઓનર છે, એનો જે બિલ્ડર છે યાસીનભાઈ માચીસવાલા અને એનો છોકરો યાસીર માચીસવાલા, ઠીક છે, એ કોઈ બી જાતનો કોઈ જવાબ દેતા નથી. ઉલટાની અમને લોકોને એવી ધમકી આપે છે કે તમને પરવડતું હોય તો રહો, નકર ખાલી કરો, આવી અમને ધમકી આપતા છે. એનો પ્રોબ્લેમ છે એ સોલ્વ નથી કરતો, એના ઉપરથી અમને એવું કહે છે, ધમકાવે છે, બરાબર છે. અને હવે એમ કહે છે કે તમારું ભાડું ક્યારે આપવાનું, ક્યારે આપવાનું, શું કરવાનું, ક્યારે આવવાનું, ખાલી કરો, ખાલી કરો, એવું જ કહેતા છે. હવે આ પ્રોબ્લેમ છે કે જે બહાર જે કામ કરેલું છે નગરપાલિકાવાળાએ, એ જે કામ બરાબર થયેલું નથી, એના હિસાબે અમારી બિલ્ડિંગમાં ગંદકીવાળું પાણી આવે છે અને અમારું જે બોરિંગવાળું જે છે એમાં બી પાણી મિક્સ થઈ ગયેલું છે. એના કારણે આખી બિલ્ડિંગમાં દુર્ગંધ આવતી છે અને ઉપરથી બધા છોકરા, મોટા જે બી કોઈ રહેતા છે, બધા એને તકલીફ છે અને બધા બીમાર છે. હમણાં બી એક લેડીઝ અત્યારે જ તે હમણાં જ એને બી અત્યારે હોસ્પિટલમાં લઈ ગયેલા છે. હોસ્પિટલનો બી તમને વિડીયો જોતો હોય તો તમને એ બી અપાઈ દઉં. જે બી કંઈ છે તમે જુઓ, કોઈ જાતનો કોઈ ઉકેલ આમાં આવતો નથી, બરાબર છે. મહેરબાની કરીને કોઈ બી ઉકેલ લાવો, નકર પછી અમે આગળ કોઈ એક્શન લઈએ એના કરતાં તમે જે યાસીનભાઈ જે કંઈ ઇસ્યુ છે એ સોલ્વ કરી દો, નકર પછી અમે અમારા રીતે અમે અમારું કરશું જે કરવાનું છે તે.